तो हमारे साथ है सुनील
અમદાવાદ ખાતે ગુજરાત ગ્લોબલ બિઝનેસ એવોર્ડમાં ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર સુનિલ સોનવણેને સીઈઓ ઓફ the યરથી સન્માનિત કર્યા. અમદાવાદના બોડકદેવ ખાતે ગુજરાત ગ્લોબલ બિઝનેસ એવોર્ડ તારીખ 12/12/2024ના રોજ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા નહીં ટીવી કલાકાર બબીતા એટલે કે મુનમુન દત્તા અને સ્વિફ્ટ એન્ડ લિફ્ટના ફાઉન્ડર અને સીઈઓ નિલેશ સાબે દ્વારા BSP news and publication private લિમિટેડના ફાઉન્ડર અને સીઈઓ ડોક્ટર સુનિલ ગુલાબ સોનવણેને બેસ્ટ સીઈઓ ઓફ the યરથી સન્માનિત કરવામાં આવ્યા. પત્રકાર એટલે જર્નાલિસ્ટ. આ શબ્દ પત્રકારત્વ અને જર્નાલિઝમ પરથી જ આવ્યા છે. સત્યનો પહરી એટલે પત્રકાર એવું કહી શકાય. પત્રકાર એટલે સમાજનો પહેરેદાર. પત્રકાર એટલે ન્યાયનો રક્ષક. શિક્ષકોનો પણ શિક્ષક, વકીલોનો પણ વકીલ અને ડોક્ટરોનો પણ ડોક્ટર. પત્રકારોને દ્વાપર યુગના નારદ અને મહાભારત કાળના સંજય તથા કળિયુગના આચાર્ય ચારણ બારોટ પણ કહેવાયા છે. વિદ્વાનોથી લઈ સામાન્ય વ્યક્તિઓએ પત્રકારની અલગ અલગ અર્થ, વ્યાખ્યા અને સમજૂતી ગોતી કાઢ્યા છે. સમાચારો મોકલનાર અને આપનાર સંવાદદાતા કહેવાય છે, ખબરપત્રી પણ કહેવાય છે. એક સમયે તેનો વાક્ય નવીસ, ખુફિયા નવીસ, ખેપિયા અને ગુપ્તચર પણ કહેવાતા, જે સમાચાર બનાવે છે, જે સમાચારના સંસ્થા સાથે સંલગ્ન છે અને એથી પણ આગળ હવે જેની પાસે પત્રકારત્વના શિક્ષણની ડિગ્રી છે, જે પત્રકારત્વનો વ્યવસાય કરે છે તે પત્રકાર છે, એવું સીધી સરળ ભાષામાં કહી શકાય. લખી, બોલી, ફોટો પાડી કે ચિત્ર દોરી કે પછી હાવભાવ દ્વારા સૂચના એટલે કે સમાચારની આપલે કરનાર તંત્રી, સંપાદક, ફોટોગ્રાફર, કેમેરામેન, કાર્ટૂનિસ્ટ પણ પત્રકાર કહી શકાય. પ્રેસ સાથે જોડાયેલ પ્રેસમેન અને મીડિયા સાથે જોડાયેલ મીડિયામેન છે, જર્નાલિસ્ટ છે. એકલી અખબાર સાથે જોડાયેલી વ્યક્તિ જ પત્રકાર ન કહી શકાય. પ્રિન્ટ ઉપરાંત ડિજિટલ મીડિયા સાથે જોડાયેલી વ્યક્તિ પણ પત્રકાર છે. કોઈ ટીવીમાં ન્યૂઝ એન્કર છે કે કોઈ ન્યૂઝ વેબસાઇટ સાથે જોડાયેલું છે કે કોઈ રેડિયો, દૂરદર્શન અથવા ખાનગી ચેનલોના સમાચાર વિભાગ સાથે સંકળાયેલું છે, એ બધા જ પત્રકાર કહી શકાય. પત્રકારનો અર્થ અને વ્યાખ્યા બહુ વ્યાપક છે, બહુ આયામી છે. તેને સારાંશમાં કહી ન શકાય કે સંકુચિતતાથી જોઈ ન શકાય. પત્રકાર એ પત્રકારત્વનો આત્મા છે. સમાચારના આંખ, મોઢું અને નાક પત્રકાર છે. સમાચાર જેમાં પ્રસિદ્ધ પ્રસ્તુત થાય છે એ પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક મીડિયા સમાજનું દર્પણ છે. અને પત્રકારત્વ શું છે? પત્રકારત્વ ચોથી જાગીર છે. ગુજરાતી પત્રકારત્વ અને સાહિત્ય સાથે છેલ્લા 10 વર્ષથી જોડાયેલા છે. મેઇન સ્ટ્રીમ પત્રકારત્વ સાથે જોડાયેલા ન હોવા છતાં દરરોજ હજારો વાચકો તેમના ન્યૂઝનું બહુમાન કરે છે.
અને વધુમાં પત્રકાર જગતમાં એમના ત્રણ ન્યૂઝપેપર અને બીએચપી news યુટ્યુબ ચેનલ ચાલે છે. ભારતીય હિતરક્ષક પત્રિકા સાપ્તાહિક પેપર, રાષ્ટ્રપ્રિય માસિક મેગેઝિન, સનાતન ભારત હિન્દી સાપ્તાહિક પેપર ચાલે છે. એસોસિએશન ઓફ ઇન્ડિયન જર્નાલિસ્ટના રાષ્ટ્રીય અધ્યક્ષ હોવાથી પત્રકારો માટે ઘણા બધા એમના હિત માટેના કાર્યો પણ કરતા આવ્યા છે. રિપોર્ટર રાશિદ ખાન પઠાણ, મહુવા, સુરત.
तो हमारे साथ है सुनील सोनवणे सर, बीएचपी news से। तो सर, क्या कहना चाहेंगे इस अवार्ड फंक्शन से रिलेटेड?
एक अवार्ड जो बिजनेस अवार्ड है, सही में हमारे बिजनेस को बढ़ाने के लिए बहुत सारा एक अहमियत देता है और मार्केट वैल्यूएशन देता है। हम एक हिंदी साप्ताहिक news चैनल चलाते हैं, जो gujarat में रहकर बहुत बड़ी बात है, लेकिन इस प्लेटफॉर्म से हमें पता है कि हमारे बिजनेस को बहुत आगे बढ़ेगा और हमारे चार साप्ताहिक पेपर भी है और ऐसे फंक्शन होने चाहिए जिससे लोगों को उत्साह मिलता है।
Exactly. Congratulation sir, thank you so much. Yes ma'am.